માતાજી મિત્રો, વાગ્યા છે સવારના છ અને હું જઈ રહ્યો છું ગ્રાઉન્ડમાં રનિંગ કરવા માટે. તો મળીએ ગ્રાઉન્ડમાં જઈને મિત્રો. અત્યારે હું ગામમાં પહોંચી ગયો છું. આ છે અમારું ગામ, મસ્ત મજાનું અને મોઢેઠા. મિત્રો, રનિંગ પૂરી કરી અને હવે ઘેર જઈ રહ્યા છીએ. તો મિત્રો, અત્યારે ઘરે પહોંચી ગયા છે અને તો મિત્રો તો મિત્રો અત્યારે ઘરે પહોંચી ગયા છે અને ઘરે પહોંચતા જ મમ્મીએ ગાય બાંધવા માટે ખેતરમાં મોકલી દીધા વહેલા વહેલા જ. મારી બેટી ગાય માનતી નહીં, જોજો હેડતી જ નહીં. હેડકી હેડ, તને હું બધું પછી શાંતિ દીધું તાર ચરજી આખા ખેતરમાં છો ના છે, પણ હાલમાં તોડી. તો મિત્રો, ગાયને બાંધી અને હવે હું ઘેર જઈ રહ્યો છું. ઘેર જઈને ચા પાણી નાસ્તો કરી અને ઢોલુમાં મારા. મિત્રો, બપોરનો ટાઈમ થયો છે ને અમારે અહીંયા ગામડામાં બધા બપોરે ક્રિકેટ રમીએ છીએ અને આપણે ક્રિકેટ રમતા સારું આવડે. એટલે ફોન આવ્યો હતો કે વિરૂપા, તમે ક્રિકેટ રમવા માટે આવો. તો અત્યારે હું ગ્રાઉન્ડમાં જઈ રહ્યો છું. બાઇક હતું પણ બાઇકને પંચર પડ્યું તો રસ્તા મૂકી દીધું. ભાઈ લેવા આવો, આપણે જોઈએ કેટલે વાર થાય આવતે એમને. જો મિત્રો, ક્રિકેટ રમવાનું ચાલુ જ છે. હવે આપણે જઈએ, ત્રણ વિકેટો પડી જઈએ. મોડા આવી જાય ને કે આપણે ઓપનિંગ કરવાનું જ હતું.
હા, વેલ ડન શોટ.
અરે વેલ શોટ છે, આ બેટ નો પાવર છે. અરે વેલ શોટ છે, બેટિંગ સિક્સર છે, સિક્સર.